સર્વે છાત્રાઓ, જૂના છાત્રો કે જે અત્યારે સારી એવી પોસ્ટ ઉપર છે, તેમ છતાં આપણા અહીંના આમંત્રણથી એ લોકો પધાર્યા છે, તો એમને હું મારી હોસ્ટેલ વતી અને હોસ્ટેલના બધા જ વિદ્યાર્થીઓ, કર્મચારીઓ બધા પ્રતિ વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આટલી ઝાઝી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એટલે બહુ સારી જ વાત કહેવાય કે તમે પણ તમારી ક્યાંક ને પોસ્ટ ઉપર છો અને અમારા આમંત્રણથી તમે અહીંયા પધાર્યા છો, એ તો બહુ જ હરખની વાત છે. બીજું કે તમે અહીંયા રહી ચૂક્યા છો અને કેવું હતું, તમારા અનુભવ કેવા રહ્યા એ તમે શેર કરો તો મારા જે અત્યારે રનિંગ જે છાત્રાઓ છે એમને પણ થોડું માર્ગદર્શન મળે કે ના, કંઈક સારું છે કે ખોટું છે, અને તમારાથી કંઈ સજેશન કરવા જેવું હોય એ પણ અમને જણાવજો, તો અમે કંઈક આમાં સુધારા વધારા કરી શકીએ. અત્યારે હું વધારે નથી બોલતી, પણ તમારી વાણીનો લાભ લઈએ. બસ.